નમસ્તે ખેડૂત મિત્રો, કિસાન સંવાદ ચેનલમાં હું સુરેશ ગાંગાણી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત શાકભાજી વાવે છે કે ફળ વાવે છે, એમાં સૌથી મોટો પ્રશ્ન હોય તો એ ફળ માખીનો છે. એટલે કે શાકભાજી કે ફળ છે એ સડી જાય છે અને એને ઓછા ભાવ આવે અથવા તો એનો પાક નિષ્ફળ જાય છે, જેના કારણે ખેડૂતનું જે વરસ છે એને આવક કંઈ થતી નથી અને ખેડૂતને ખેતી છે, શાકભાજી છે કે ફળપાક છે એની નુકસાની થાય છે અને ખેતી ખોટમાં જાય છે. તો જંતુનાશક દવાનો ઘણા ખેડૂતો ઉપયોગ કરે છે, પણ જેને લીધે ફળમાખી તો નિયંત્રણ થઈ જાય છે, પણ જે મધમાખી હોય છે એ મરી જાય છે અને જે પાકની અંદર પોલિનેશન થવું જોઈએ પોલિનેશન નથી થતું, જેને કારણે પાકના ઉત્પાદન ઉપર માઠી અસર થાય છે. તો પાકને માઠી અસર ન થાય અને ફળ પણ સડે નહીં એના માટે એક જૈવિક ઉપાય છે જેને ફેરોમેન ટ્રેપ કહી શકાય. જે ફેરોમેન ટ્રેપની લ્યુર એવી બનાવવામાં આવી છે કે જે એ ફળમાખી છે એ અંદર આવી જાય અને મરી જાય. તો આ ફળમાખી એની જે લ્યુર છે એ બજારમાં 50 રૂપિયા લેખે મળે છે અને ઘણી બધી કંપનીઓમાં મળે છે અને જે એગ્રોની દુકાનો છે ત્યાં પણ મળે છે. તો ફળમાખીની જે અને વેજીટેબલ આ બંનેની જે લ્યુર છે એ અલગ અલગ મળે છે અને બંને છે એ 50 રૂપિયાની આસપાસ મળે છે. અને એના ભેગું જે ટ્રેપ છે જો એ લેવામાં આવે તો 20 રૂપિયા એના અલગથી, એટલે કે એ આખો જે સેટ છે એ 70 રૂપિયામાં તૈયાર થાય છે. તો ઘરે પણ આપને જો ઓનલાઈન આપને લ્યુર માની લો કે આજુબાજુના એગ્રોમાં તમે તપાસ કરો અને ન મળે તો ઓનલાઈન પણ મળે જ છે. જે આપને આ જે ટેગ આપીશું એમાં ટેગની અંદર એમાં પણ બતાવવામાં આવશે કે કઈ કંપની છે અને કેટલા રૂપિયામાં મળે છે. તો ઓનલાઈન પણ તમે ખરીદી શકો છો. અને આ જે લ્યુર છે એ ઘરે જે ટ્રેપ છે એ કેવી રીતે બનાવવું એ આગળ આપને આ વિડીયોમાં જોશું. આપને જે સૌથી અગત્યનું હોય તો શાકભાજી છે કે ફ્રૂટ છે એની અંદર ફળમાખીનો એટક ઘણો હોય છે અને એના હિસાબે હળી જાય છે. તો આ ફળમાખીના નિયંત્રણ માટે જે આ બજારની અંદર લ્યુર આવે છે, એટલે કે એને Fruit Fly lure કહેવાય. તો આ છે એ વેજીટેબલ એટલે શાકભાજી માટે છે અને બેરિક સ્કેચ નામ છે અને આ 50 રૂપિયાની આવેલી છે અને કોઈ પણ એગ્રોમાં મળી જાય છે. હવે એ આપને દેશી પદ્ધતિથી જો એ લોકો એની ટ્રેપ ભેગી આપે તો 20 રૂપિયાની આવે અને આ લ્યુર 50 રૂપિયાની આવે, એટલે કે 70 રૂપિયામાં પડે. પણ મેં દેશી રીતે આ તૈયાર કરી છે. તો આપને જે હુતેણી હોય એને આવી રીતે બાંધી દેવાની અને આ જે પાણીની બોટલ છે 10 રૂપિયાવાળી એ ખાલી હોય ગમે ત્યાંથી મળી જાય, એટલે પછી આ હુતેણીમાં બાંધી આવી રીતે પોરવી દેવાની.
આ પોરવીન અને જે એક એક ખાનું આપણે ચાર ખાના ફરતી કરવાના, એમાં એક ખાનું આ જે આવી જાય ને એવું મોટું કરવાનું, મોટું કરવાનું અને આવી રીતે જો આમ રાખી દેવાની. પછી આને પૂરી દેવાની. આ હુયો છે, આ હુયો છે. પછી આ ઢાંકણાની અંદર આવી રીતે આમ રાખી દેવાનું. આ થઈ ગઈ આપણે ફેરોમોન ટ્રેપ. અહીંયા ઉપર ગાંઠ વાર દેવાની. હવે આ થઈ ગઈ. આ 50 રૂપિયામાં થઈ ગઈ. બજારમાં આવી તો 70 રૂપિયામાં આવે. અને પાછું શું છે, એ વર્ષમાં એ છે ને બગડી જાય, ઠારને ધુવરને તડકો પડે એટલે એ તૂટી જાય છે. પણ આ 2-3 વર્ષ સુધી કાંઈ ન થાય. તો આ રીતે આ શાકભાજીની છે. એવી જ રીતે એક ફ્રૂટ માટે છે, એપલ બોર માટે. એ આ ફળ માખીનું અલગથી આવે, એને લાઈફ ટાઈમ બ્લોક કહેવાય, નેમેટોડ લાઈફ ટાઈમ બ્લોક. જે એગ્રીલેન્ડ કંપની છે એની સારી આવે છે અને 45 દિવસ આ કામ કરે, જેદીથી લગાવો એથી 45 દિવસ. અને આ એક એકરે 5 ટેપ લગાવવાની હોય, પણ હું એક એકરે 10 લગાવું છું, એટલે સારી રીતે નિયંત્રણ થઈ જાય છે. અત્યારે આપણે આજે બનાવી છે, લાગે આપણે આ ફળ ટ્રેપ બનાવી છે, ત્યાં જ જો આ માખીઓ આવી ગઈ એની. જો આ ફળ માખી રહી. હજી આપણે અત્યારે બનાવી છે ત્યાં જ ફળ માખી આ આવી ગઈ છે અને એની ગંધ જ એટલી આવે ને કે તરત જ જો આ પહોંચી ગઈ મતમાં આ ફળ માખી. તો આવી રીતે આ હજી તો આપણે બનાવી છે, આટલા બનાવી, ટોટલ 40 બનાવી છે, 20 વેજીટેબલની અને 20 આ જે એપલ બોર છે, એટલે કે કોઈ પણ ફ્રૂટની અંદર ચાલે. આ રે આ નેમેટોડ લાઈફ ટાઈમ બ્લોક આને કહેવાય અને એગ્રીલેન્ડ કંપનીનું છે, એ સારામાં સારું આવે છે. તો આવી રીતે આપણે છે ને જૈવિક નિયંત્રણ કરીએ તો સારું રહે. જો આ બીજી ફળમાખી આ જો આવી ગઈ, આ રે. આ એની સુગંધ જ એટલી જોરદાર આવે ને, એટલે હજી તો બનાવી છે આપને, ત્યાં જ આ પહોંચી ગયું. જો આ આવી ગઈ એક, આ રહી, આ રહી. એટલે હજી તો બનાવવાનું ચાલુ કર્યું ત્યાં આ આવવા માંડ્યું. એટલે આની અંદર એક આ રહી, આ જો ડબલાની અંદર રખડે છે. એટલે આનું જોરદાર રિઝલ્ટ છે. એક આ રહી, હજી તો બનાવી છે ત્યાં તો પહોંચી ગયું. એટલે આનું કામ સારું છે. તો જે જંતુનાશક દવા છે એનો ઉપયોગ ઓછો થાય છે અથવા તો કરવાનો નથી થતો. જે ભલામણ કરી એથી આપને ડબલ જ મૂકી દેવાની, એટલે લગભગ ફળમાખીનું નિયંત્રણ થઈ જાય છે. અને અત્યારે જ સમય છે મૂકવાનો. તો આવી રીતે તમારા ખેતરની અંદર પણ ફળમાખી ટ્રેપ ઘરે બનાવી અને શાકભાજી, વેલાવાળા શાકભાજી છે કે રીંગણી, ટમેટી, મરચી કોઈ પણ હોય અને ફ્રૂટની અંદર કોઈ પણ પ્રકારનું હોય, એપલ બોર હોય, ડાયડમ હોય, કોઈ પણ પ્રકારના હોય, એમાં આપને ઉપયોગ કરી શકાય છે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો અને તમે શું શું શાકભાજી કે ફળ વાવ્યા છે, તો એ કોમેન્ટ બોક્સમાં, કિસાન સંવાદ કોમેન્ટ બોક્સ છે એમાં જરૂર કોમેન્ટ કરી અને જણાવજો.